અને પેલી બિચારી ગભરું કન્યા હોય ને નવી નવી આવી હોય એટલે એને પત્ની પણ રાખવું પડે. સારું ત્યારે તમે કહેશો એમ, પણ બેયના વચ્ચે દ્વંદ થાય. એક તરફ તીવ્ર લાગણીઓ છે ભાઈની, ભાઈના પ્રસંગની, અને બીજો મુદ્દો યાદ રાખજો, સ્ત્રીઓ છે ને પ્રસંગ ઘેલી હોય, પુરુષ ઓછા હોય, એટલા બધા ના હોય, પણ સ્ત્રીઓ છે ને એ પ્રસંગ ઘેલી હોય. તમારા ઘરની બાજુમાંથી અમથા અમથા કોઈ પેલા બેન્ડ વાજા વગાડતા કોઈ નીકળે, બધી સ્ત્રીઓ આમ આવીને જોવા લાગે, કોણ છે ભાઈ? કોઈ નથી. વાસણ ઘસને, તારું કામ કરને, રસોઈ બનને, પેલી દાળ હમણાં ઉભરી જશે. પણ એ બધી આવીને બારીએ જોવા લાગશે, કોનું જાય છે, કોણ ગયું, કોણ હતું, શું હતું, ફલાણું હતું. કારણ કે ઇમોશનલ છે, લાગણી પ્રધાન જીવન જીવે છે, એ બુદ્ધિ પ્રધાન જીવન નથી જીવતી. એટલે બંનેના વચ્ચે દ્વંદ થયો. એક તરફ તુલસીદાસજી કહે છે નહીં જવાનું, ને બીજી તરફ ભાઈ એનો પ્રસંગ એ બધું લાગણીઓ પિયર તરફ ખેંચાય છે, એટલે વચ્ચેથી એક રસ્તો કાઢી દીધો. આ બીજી વાત પણ યાદ રાખજો, બહેનોને રસ્તો કાઢતા બહુ આવડે, તમને ના આવડે. તમે ગમે એટલા નિયંત્રણ મૂકો ને, ગમે એટલા, પણ એમને ગમે તેમ કરીને રસ્તો કાઢવો હોય એ બહુ જ સરળતાથી રસ્તો કાઢી લે. પેલા ભાઈ જરા આમ તેમ આડાઅવળા ગયા હશે, તાળું માર્યું ઘરને, ચાવી પડોશીને આપી અને કહ્યું, જો તમારા ભાઈ આવે ને તો એમને જમાડજો અને કહેજો કાલ પાછી આવી જશે, એમ કહેજો. હા બરાબર છે. અને સામે જ ગામ, પહેલા તો બધા નજીક નજીક, સાસુ ને પિયર 2-3 ગૌ હોય એટલે તો થઈ જાય નજીક નજીક, એ રીતે ગોળ બંધાયેલા. અને એ તો નીકળી પિયર જવા માટે. સાંજ પડતા પડતા ભાઈ આવ્યા ને ઘરે જોયું તો તાળું લાગેલું ને ફાળ પડી ગયા. પડોશણે કહ્યું, ચિંતા ના કરશો, આ ચાવી, જમવાની વ્યવસ્થા મારે ત્યાં કરી છે અને કાલે પાછી આવતી રહેવાની છે. અને ધુઆ ફુવા ધુઆ ફુવા ધુઆ ફુવા. પતિગીરી છે ને એ ગીરી એ બહુ જબરજસ્ત છે. એમાં એક બહુ મોટો ઈગો હોય છે, અને જેમાં જેટલા પ્રમાણમાં ઈગો વધારે એટલા પ્રમાણમાં અપમાન પણ વધારે. ઈગો ના હોય તો અપમાન ના હોય, પણ જેટલો અહમભાવ વધારે, હે મને પૂછ્યા વિના, મને કયા વિના, મેં ના પાડી તેને ગઈ, ભયંકર અપમાન લાગી આવે. અને એ અપમાનમાં કેટલાયના જીવન નંદવાઈ જાય, કેટલાયના જીવન બરબાદ થઈ જાય એ અપમાનના કારણે. એટલે આ તો પેલી પડોશણે કહ્યું કે જમવાનું છે તૈયાર, આવો જમી લો. કે ના, નથી જમવું, ભૂખ નથી લાગી. સુઈ ગયા, પણ ઊંઘ જ ના આવે. આમ પડખું, આમ પડખું, આમ પડખું, આમ પડખું, આમ પડખું. અંદર એક બહુ મોટો વંટોળિયો ચાલ્યો છે.
જીવનના અનુભવ કરજો. તમે જ્યારે કોઈ બૌદ્ધિક આંધીમાં પડો છો તો એટલો મોટો વંટોળિયો નથી હોતો, પણ જ્યારે કોઈ હૃદયની આંધી ઊભી થાય છે તે વંટોળિયો બહુ મોટો હોય છે, બહુ મોટી સ્પીડ વાળો હોય છે. રાતના 10 વાગ્યા, બધા ઘસઘસાટ ઊંઘે છે કે આને ઊંઘ નથી આવતી. ફટ દઈને ઊભા થયા, બહાર નીકળ્યા અને સડસડાટ પેલા રસ્તે નીકળી પડ્યા. સામે સાસરું છે તે સાસરે નીકળી પડ્યા. અને પ્લીઝ 12 વાગતા વાગતા પહોંચ્યા પોતાના સસરાના ઘરે. અને ઉનાળાનો દિવસ, આગળ પેલી વરંડી હોય, બંધ કરીને બધા સૂઈ ગયેલા, ચોકમાં ખાટલા ઢાળેલા, વરંડી કૂદીને પડ્યા છે. વરંડીને કૂદીને અંદર પડ્યા અને બધા સૂતેલા. એમાં ખોરતા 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 રત્નાવલીનો ખાટલો હાથમાં આવી ગયો. હા, આ જ છે એમ. અને એને ઢંઢોળીને જગાડીને, બાપના ઘેર આ રીતે જમાઈ આવે અને જો આ બાપ જોઈ જાય તો મારી દશા શું થાય? અને એ ધુઆ ફુવા થઈ ગઈ, રણચંડી થઈ. તમને શરમ નથી આવતી? એક દિવસ માટે તમે રહી નથી શકતા? આ હાડકં, આ માંસ, આ ચામડું, આ કફ, આ મળ, આ મૂત્ર, એ તમને આટલું બધું વાલું લાગ્યું કે એક હડકાયા કૂતરાની માફક લાપ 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 કરતા તમે દોડતા આવ્યા અને વરંડો કૂદીને પડ્યા. હમણાં જો મારી માં જાગી જશે કે મારો બાપ જાગી જશે તો મારી દશા શું થશે? એવા ફટકાર્યા, એવા ફટકાર્યા, એવા ફટકાર્યા અને પેલાનો ઈગો છે ને બધો ઉતરી ગયો. એક બીજો મુદ્દો યાદ રાખજો, ઘોડાની લાત હોય છે, હાડકું તોડી નાખે, ગધેડાની લાત હોય છે. એટલા માટે નીતિકારોએ કહ્યું છે કે ઘોડો ગધેડાની પાછળ સાવધાનીથી ચાલો, એ ક્યારે લાત ફટકારે એ કંઈ કહેવાય. અને રાજાની આગળ સાવધાનીથી ચાલો, બને તો કદી રાજાની આગળ થવું જ નહીં કે આગળ લાત મારે, પેલો પાછળ લાત મારે, લાત તો બે મારે, પણ એ બધી લાતો છે એના કરતા કોઈ ભયંકરમાં ભયંકર લાત હોય તો એ સ્ત્રીની લાત છે. સ્ત્રી એટલી બધી વાલ પ્રેમ કરે, એટલું બધું કરે કે પાર વિનાનું, એટલું બીજું કોઈ ના કરી શકે. પણ જ્યારે એ લાત મારે તો એવી લાત પણ કોઈ ના મારી શકે. અને સ્ત્રીની લાત ખાધેલા કેટલાય મરી ગયા.
કાં તો આત્મહત્યા કરીને મર્યા, કાં તો બીજી રીતે, કાં તો ત્રીજી રીતે. ભર્તુહરી બિચારાની દશા બગડી ગઈ. અને આ એટલી લાત વાગીને તુલસીદાસ હતા તો વિદ્વાન જ્ઞાની હતા, પણ વચ્ચે એક ચક્કર ચડી ગયું, એક ચક્કર આવી ગયું અને ચક્કરના વંટોળિયામાં ઉપર ચડી ગયા હતા. ધીરે ધીરે નીચે નમ્યા, રત્નાવલીના પગમાં નમસ્કાર કર્યા, ચરણની ધૂળ લીધી અને કહ્યું, જો એક ગુરુ મને અયોધ્યામાં મળ્યા હતા, નરહરિયાનંદજી, જેણે મને વિદ્વાન બનાવ્યો, અને બીજો ગુરુ તું મળ્યો. હવે નરહરિયાનંદજીએ જે 12 વર્ષ સુધી મને ના આપ્યું તે મને 5 મિનિટમાં આપી દીધું. 5 મિનિટમાં તે મને આપી દીધો, એટલે બીજો ગુરુ તું છે, હું જાઉં છું અને હવે કદી પાછો નહીં આવો, હું કદી પાછો નહીં આવું. એમ જો જવા દો ને, આ ભાઈ હમણાં પાછા 2 કલાક 4 કલાકમાં પાછા જઈ જઈને જવાના કેટલે હતા. પરમેશ્વરે એક એવી માયા મૂકી છે કે માણસ ભાગવા માગે તોય ભાગી ન શકે, છોડવા માગે તોય છોડી ન શકે. હું કાશીમાં રહેતો અને કાશીમાં તો નાની નાની ગલીઓ, એટલે અમારા મઠની બાજુમાં જ એક બહુ મોટા વકીલ રહે, બહુ મોટો વકીલ. પણ પતિ પત્નીને ઝઘડા બહુ થાય, કારણ કે 5 ફૂટની ગલી એટલે અમને બધું સંભળાય. અને ઝઘડા છે એનો અમને અનુભવ ક્યારે થાય કે ત્યારે ટીવી નહોતું, રેડિયો હતો, આવડો મોટો રેડિયો. એ રેડિયો ઉપરથી નીચે ચાલ્યો જાય એટલે સમજવાનું ઝઘડો થયો છે, એ નીચેથી અવાજ આવે. પાછો એ રેડિયો ઉપર આવી જાય એટલે સમજવાનું સમાધાન થઈ ગયું છે, હવે સમાધાન થઈ ગયું છે. તો આવું તો કેટલી વાર થાય, કેટલી કેટલી વાર. અને સ્ત્રી છે ને, સ્ત્રીના આગળ જે વ્યક્તિત્વ છે મોહી માણસનું નથી હોતું. એ તો એમ સમજે કે અને હું આંગળી ઉપર જેમ નચાવવા માંગુ એમ નાચે છે, અને નાચતો હોય માણસ, ખોટી વાત પણ નહીં. એના આગળ તો વ્યક્તિત્વ એનું હોય છે જે સંયમી હોય છે, જે સંયમી હોય છે. અને સંયમી હોય છે એ આંગળીઓ ઉપર નાચતો નથી હોતો, એ જીવતો હોય છે, જીવન જાણતો હોય છે, જીવન માણતો હોય છે. પોતે સુખી થાય ને એને પણ સુખી કરે, બેયને સુખી કરે. પણ જો નાચવાનું શરૂ કર્યું તો બેય ગયા પછી.
એટલે એને ખબર છે કે આ જઈ જઈને કેટલે જવાના હતા, કે આવ્યા વિના કઈ જવાના. તો ગયા, નીકળી ગયા. પણ નીકળીને પાછા રાજાપુરના ગયા, પોતાના ગામના ગયા. એ જ રસ્તો પાછો, નરહરિયાનંદ નરહરિયાનંદ નરહરિયાનંદ. આપત્તિના ટાઈમમાં ગુરુની કદર થતી હોય છે, સંપત્તિના ટાઈમમાં કદર નથી થતી હોતી. સંપત્તિના ટાઈમમાં તો મા બાપની કદર નથી થતી હોતી. મા બાપે આવીને દુઃખ વેઠીને અહીં સુરતમાં બંગલો બનાવીને છોકરાને આપ્યો હોય તો કોઈ કોડીની કિંમત નહીં. કઈ મોટી વાત કરી નાખી, તો આપવો જ પડે ને. પણ જ્યારે વિપત્તિ આવે ત્યારે મા બાપની કદર થતી હોય છે, વડીલોની કદર થતી હોય છે, ગુરુજનોની કદર થતી હોય છે. ત્યારે એને એમ લાગ્યું કે ઓહો, મારું ખરું સ્થાન તો ત્યાં જ છે, હું ખોટા સ્થાનમાં આવી ગયો હતો, પણ મારું ખરું સ્થાન તો ત્યાં જ છે. અને ફરી પાછા એ પહોંચ્યા ત્યાં. નરહરિયાનંદજી વૃદ્ધ થઈ ગયા છે, ઉંમરને વીતતા ક્યાં વાર લાગે છે, વૃદ્ધ થઈ ગયા છે. અને આ પહોંચ્યા, ચરણોમાં લાંબા દંડવત. ગુરુએ ફરી પાછા એને છાતી સાથે ચાંપી દીધા. બેટા, મને ખબર હતી તું પાછો આવવાનો જ હતો, મને હું જાણતો હતો, પણ જાણતા હતા તો તમે મોકલ્યો શું કામ મને? આગ્રહ કરીને, દબાણ કરીને મને મોકલ્યો શા માટે? એટલા માટે કે આ પણ એક જિંદગીનો અનુભવ છે, તું અનુભવ કરી લે, પછીની વાત પછી, પણ આ પણ એક જિંદગીનો અનુભવ છે. જો અનુભવ કર્યા વિના મેં તને સ્વીકાર કરી લીધો હોત તો તારું મન રહી રહીને કૂદકા મારોત, રહી રહીને કૂદકા મારોત. ફરી પાછા ગુરુને શિષ્ય બંને સાથે રહેવા માંડ્યા. આ જિંદગી છે. જિંદગીમાં કયા ટાઈમે કેવો પલટો આવે, કેવું આવે, કંઈ કહી ન શકાય. પણ એક મુદ્દો યાદ રાખજો, આ 8 વર્ષનો, 10 વર્ષનો, 12 વર્ષનો છોકરો અયોધ્યા જ કેમ પહોંચ્યો? નરહરિયાનંદજીના ત્યાં જ કેમ પહોંચ્યો? કોઈ ગુંડાના હાથમાં કેમ ના પડ્યો? કોઈ કુસંગમાં કેમ ના પડ્યો? આજે એવા ઘણા છોકરા બિચારા રખડતા હોય છે અને ઘણા ગુંડા લોકો કે ખરા અસામાજિક લોકો એમનો દુરુપયોગ કરતા હોય છે. પણ આને આવું કેમ ના થયું? કારણ કે એની સાથે રામ હતા. એક નિર્માણ ભગવાનનું હોય છે.
અને ભગવાનનું જે નિર્માણ હોય છે એમાં સાથે ભગવાન સાથે ને સાથે ચાલ્યા કરતા હોય છે. 21 વર્ષની ઉંમરે મેં ઘર છોડેલું અને એટલું રખડ્યો, એટલું રખડ્યો, એટલું રખડ્યો. અને આજે હું જ્યારે વિચાર કરું છું કે આટલી રખડપટ્ટીમાં હું કોઈ જગ્યાએ લલચાઈ કેમ ના ગયો? કોઈ મોટો મઠ જોઈને, કોઈ મોટી જાગીર જોઈને, એવું બધું ઘણું હોય તો હું કેમ લલચાઈ ના ગયો? નહીં નહીં, મારું કશું જ નતું. એક શક્તિ મારા પાછળ ને પાછળ ચાલતી હતી અને એ શક્તિએ મને ફેરવ્યો બધે કે અનુભવ કર, અનુભવ કર, નિભાડો જો પાકા ઘડા થવું હોય તો આ નિભાડામાં પકવવું જોઈએ. અને પછી ફરી પાછું એક નવું જીવન શરૂ થયું. અને નવું જીવન શરૂ થયું ત્યારે એ સમયની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને જરા સમજવાનો પ્રયત્ન કરજો. એ 16મી શતાબ્દી છે અને 16મી શતાબ્દીમાં ભારત સંપૂર્ણ ગુલામ. આમ ગુલામ તો કેટલી સદીઓથી છે. ભારતની આ એક બહુ મોટી કમજોરી છે કે જે આવ્યો એણે રાજ કર્યું, જે આવ્યો એને. શકો આવ્યા, રાજ કર્યું, સિથિયનો આવ્યા.